નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ચાર હજાર રૂપિયાનો હપ્તો જમા, બીપીએલ કાર્ડ ધારકોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, પશુપાલકોને દસ હજાર આઠસો રૂપિયાની સહાય, રેશનકાર્ડ ધારકોને લોટરી, ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય. અંબાલાલ પટેલની નવી આગાહી, સરકારની ખેડૂતોને મોટી ભેટ, લાઇટ બિલ ઓછું આવશે, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ખેડૂત દેવા માફી અંગે સમાચાર, હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં, બેંક લોન થશે સસ્તી, સ્માર્ટ વીજ મીટર લાગશે, મફત ઘર અનાજ અને પૈસા, આઈપીએલનું નવું ટાઈમ ટેબલ, દરેક પરિવારોને આઠ હજારથી એંશી હજાર રૂપિયાની સહાય, એટીએમ નવા નિયમો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો બે હજાર રૂપિયાના ઓગણીસમા હપ્તાનો મેસેજ આવી ગયો છે. દરેક ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલું છે એવા ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો અને ઓગણીસમો હપ્તો એકસાથે મળ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે Pm kisan yojana અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો હજુ સુધી જમા નથી થયો, તો એવા ખેડૂત મિત્રો માટે સારા સમાચાર આવી ગયા છે. મિત્રો, એક સાથે બે હપ્તા જમા થયા છે, એટલે કે ટોટલ ચાર હજાર રૂપિયાની જે હપ્તાની રકમ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ ગઈ છે, એનો મેસેજ આવી ગયો છે. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણેનો તમને એક મેસેજ આવ્યો છે, બેંક તરફથી મેસેજ આવ્યો છે. જો તમને આ મેસેજ ન આવ્યો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને મિત્રો, દેશભરના નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં છે એ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો ઓગણીસમો હપ્તો છે એ જમા કરી દેવામાં આવ્યો છે, જેમાં મિત્રો લગભગ બાવીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને જે સીધા જ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. આ સિવાય અગાઉ જે ખેડૂતો મિત્રોને અઢારમા હપ્તાનો લાભ નથી મળ્યો અથવા તો અઢારમા હપ્તાના પૈસા પેન્ડિંગ હતા એવા ખેડૂત મિત્રોને પણ હવે ચાર હજાર રૂપિયા સ્વરૂપે છે એ બે હપ્તા મળી ગયા છે. તો દરેક ખેડૂત મિત્રોને બે હપ્તા જે મળ્યા છે એ ખેડૂત મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે. જે ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળ્યો, મેસેજ નથી આવ્યો, એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂત મિત્રોએ Pm kisan yojana અંતર્ગત કેવાયસી કરાવેલું છે એમને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ આપી દેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જો તમારી પાસે બીપીએલ કાર્ડ છે તો બીપીએલ કાર્ડ ધારકોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન એક મહત્વપૂર્ણ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો, જેમાં વીસ ફેબ્રુઆરીએ રજૂ થયેલ બજેટ બાદ મંત્રી ભીખુસિંહ પરમારે વિધાનસભામાં નિવેદન આપ્યું છે કે બીપીએલ કાર્ડ ધારકોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા અંગે સરકાર દ્વારા વિચારણા થઈ રહી છે. પ્રશ્નોત્તરી સત્ર દરમિયાન કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકારને પ્રશ્નો કર્યા હતા. અન્ય ભાજપ શાસિત રાજ્યોમાં ગેસ સિલિન્ડર પાંચસો રૂપિયામાં આપવામાં આવે છે તો ગુજરાતમાં પણ તે યોજના છે એ અમલમાં મૂકવામાં આવશે કે નહીં એ અંગે કહેવામાં આવ્યું છે કે બીપીએલ કાર્ડ ધારકોને છે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે, પરંતુ ક્યારથી આપવામાં આવશે એ અંતર્ગત ઓફિશિયલી જાણકારી હજુ સુધી સામે નથી આવી.
તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પશુપાલકોને દસ હજાર આઠસો રૂપિયા આપવામાં આવે છે, દસ હજાર આઠસોની સહાય આપવામાં આવે છે. જેમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જે અંતર્ગત મિત્રો ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર પચીસની જાહેરાત પ્રમાણે આ યોજના હેઠળ દરેક ગાય માટે છે નવસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે અને જે વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે સહાય અંતર્ગત ગાયના સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલ આ યોજના અંતર્ગત મિત્રો ખેડૂત ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ, તેમજ તેની પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન ઉપર ખેતી કરતો હોવો જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતને વધુમાં વધુ ચાર ગાય હેઠળ છે એ યોજનાનો લાભ આપવામાં આવશે, એટલે કે યોજના અંતર્ગત સહાય આપવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે પશુપાલકોને આ યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય, અરજી કરવી હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર પણ અરજી કરી શકો છો અને પશુપાલન વિભાગની જે વેબસાઇટ છે એના ઉપર પણ ઓનલાઈન અરજી કરી શકો છો. તો તમારે પણ આ ફોર્મ ભરવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં પણ ખાસ કરીને જણાવી દેજો, જેથી કરી તમે પણ દસ હજાર આઠસો રૂપિયાની સહાય છે એ મેળવી શકો છો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જે અંતર્ગત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સત્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં ગુજરાત રાજ્યમાં માવઠું પડી શકે છે. સૌથી મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન મુજબ ફેબ્રુઆરી મહિનાના અંત અને માર્ચ મહિનાની શરૂઆતમાં ગુજરાતમાં હવામાનમાં મોટો ફેરફાર થવાની સંભાવના રહેલી છે. સત્યાવીસ ફેબ્રુઆરી આસપાસ રાજ્યના વિવિધ ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. મહેસાણા, પંચમહાલ, રાજકોટ અને કચ્છ જેવા વિસ્તારોમાં હવામાનમાં નોંધપાત્ર બદલાવ થવાની પણ શક્યતા રહેલી છે. હાલ મિત્રો રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેની અંદર મિત્રો દિવસ દરમિયાન ગરમીનું તાપમાન વધી રહ્યું છે અને રાત્રિ દરમિયાન ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સરકારની ખેડૂતોની માટે મોટી ભેટ સામે આવી છે, જેમાં સરકાર દ્વારા ખેડૂતોને મોટી ભેટ આપવામાં આવી છે. ખેડૂતોની જે સિંચાઈ સંબંધિત સમસ્યાઓ હતી એના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના છે એ ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવશે. સરકાર બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે નેવું ટકાની સબસિડી આપી રહી છે. કેન્દ્ર સરકારે આ યોજનાને પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનો લક્ષ્ય રાખ્યો છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલોના વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો, ફોર્મ પણ ભરી શકો છો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેશનકાર્ડ ધારકોને લોટરી મળી છે, કારણ કે રેશનકાર્ડ અંતર્ગત જે લોકોને અનાજ મળી રહ્યું છે એ અનાજમાં હવે વધારો થવાનો છે, કારણ કે અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે જેમાં મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે રેશનકાર્ડ ધારકો કે જેમને મફત અનાજ આપવામાં આવે છે એવા જ રેશનકાર્ડ ધારકોને આ વસ્તુઓ પણ મફતમાં આપવામાં આવશે, જેની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો છે એ સમાવેશ કરવામાં આવ્યો છે, મફત આપવામાં આવશે એવા માહિતી અત્યારે મળી રહી છે. જેના માટે મિત્રો પુરવઠા વિભાગના જે અધિકારીઓ છે એમને આ યોજનાના અમલમાં મૂકવાની જે સૂચના છે એ આપી દીધી છે. જેમાં આ અંતર્ગત જે યોજના છે એ અંતર્ગત હવે રેશનકાર્ડ ધારકોને એમના આવનારા દિવસોની અંદર જે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, સોયાબીન, લોટ, તેલ અને જે મસાલો છે એ મફતમાં આપવામાં આવશે એ અંગેની માહિતી આપવામાં આવી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે એ અંતર્ગતના સમાચાર સામે આવ્યા છે. જો તમે ગુજરાત રાજ્યની જે બાગાયતી ખેતી અંતર્ગતની યોજનામાં લાભ લ્યો છો તો તમને વીઘા દીઠ વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે અને હેક્ટર દીઠ પણ તમને સૌથી મોટી સહાય આપવામાં આવશે. અત્યારે જે સમાચારો સામે આવી રહ્યા છે જેની અંદર મિત્રો ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરવા અંતર્ગત ખેડૂત ભાઈઓને છે એમની માટે ચાર સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યની અંદર આ ચાર સેન્ટરો બનાવવામાં આવ્યા છે, જેની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટેના જે ચાર સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે અને આ સેન્ટરોમાં બાગાયતી ખેતી માટેની જે તાલીમ છે એ આપવામાં આવશે. તાલીમ અંતર્ગત જેટલા પણ ખેડૂત મિત્રો જોડાય છે એમને લાભ પણ આપવામાં આવશે. તો જે બાગાયતી ખેતી માટેના જે સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે એમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા પણ ત્રેપન બાગાયતી ખેતીના જે વાવેતર છે એ વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી સામે આપી છે. અને ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી જે ખેડૂતોને વધારાની આવક છે એ આપશે અને ખેડૂતોને જે વધારાની આવક મળશે જેથી ખેડૂત પણ હવે સમૃદ્ધ બનશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે પણ સૌથી મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, જો તમારી પાસે આવકનો દાખલો છે અથવા તો આવકનો દાખલો કઢાવવા માંગો છો, તમારી પાસે ગેસ કનેક્શન નથી અને તમે ગેસ કનેક્શન કઢાવવા માંગો છો, આયુષ્માન કાર્ડ બનાવવું હોય તો તમને દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે, તો આયુષ્માન કાર્ડ કઢાવવું હોય. એ સાથે જ જો તમારે મિત્રો સરકારી લાભ લેવા હોય તો હવે તમારું રેશનકાર્ડ છે એ અપડેટ હોવું જોઈએ. ફરજિયાત રેશન કાર્ડનો ઉપયોગ કરવામાં આવશે, ફરજિયાત તમારી પાસેથી છે રેશનકાર્ડ માંગવામાં આવશે. પરંતુ તમને જણાવી દઈએ કે જો તમારા રેશન કાર્ડની અંદર કેવાયસી કરાવેલું નથી તો તમને એક પણ સરકારી યોજનાનો લાભ આપવામાં નહીં આવે, તમને એક પણ સરકારી યોજનાનો લાભ પણ મળશે નહીં. તો તમારા રેશન કાર્ડની અંદર કેવાયસી કરાવી લેજો. જે પણ રેશનકાર્ડ ધારકોને કેવાયસી બાકી છે તાત્કાલિક વહેલી તકે છે એ કેવાયસી કરાવી લેજો, જેથી કરી આવનારા સમયમાં જો કેવાયસી અંતર્ગત ફરજિયાતપણે દરેક જગ્યાએ અત્યારે મિત્રો કેવાયસી વગરનું જે રેશનકાર્ડ છે એ રદ ગણવામાં આવ્યું છે, કેન્સલ ગણવામાં આવ્યું છે અને જે રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી કરાવેલું હશે એવા જ કાર્ડનો ઉપયોગ અત્યારે માન્ય ગણવામાં આવી રહ્યો છે. તો ખાસ કરીને તમારા રેશન કાર્ડની અંદર છે કેવાયસી કરાવી લેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે એ વીજ મીટર એટલે કે સ્માર્ટ વીજ મીટર છે એ ફરજિયાતપણે લગાવવામાં આવશે અને આ સ્માર્ટ વીજ મીટરની અંદર છે તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાનો નથી. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ વીજ મીટરને લઈને વિવાદ ચાલી રહ્યો છે. લોકો સ્માર્ટ મીટરનો વિરોધ પણ કરી રહ્યા છે. ત્યારે વિરોધ કરનારા લોકો માટે આવ્યા છે સારા સમાચાર, કારણ કે રાજ્ય સરકાર હવે સ્માર્ટ વીજ મીટર છે એ ફરજિયાત લગાવવાનો નિર્ણય કર્યો છે. જેમાં મિત્રો, વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યોએ પૂછેલા જે સવાલો છે એ સવાલોનો જવાબ આપતા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હવે સ્માર્ટ મીટર છે, વીજ મીટર છે ગુજરાત રાજ્યની અંદર ફરજિયાત લગાવવા પડશે. તો સ્માર્ટ વીજ મીટર લાગશે તો એના ફાયદા કયા કયા છે એ તમને જણાવીએ તો તમે છે એ વધારે સમાચાર મેળવી શકો. હવે સ્માર્ટ વીજ મીટર તમારે લગાવવું હોય તો સ્માર્ટ વીજ મીટર લગાવવા માટે કોઈ પણ પ્રકારનો તમારે ચાર્જ ચૂકવવાનો નથી. એકદમ ફ્રી તમને મીટર છે એ લગાવી આપવામાં આવશે. વીજળી બિલ ભરવાની પણ લાઇનમાં તમારે ઊભું રહેવાનું નથી, એમાંથી છુટકારો મળશે. સ્માર્ટ મીટરના કારણે વીજ ચોરી અટકી જશે. ખોટા રીડિંગ જે આવતા હશે, ખોટા બિલ જે બનતા હશે એ પણ હવે બંધ થઈ જશે. પાવર જશે તો તમારે ફરિયાદ નહીં કરવી પડે. એ સાથે જ ઉપકરણ દીઠ વપરાશની જે ખબર પડતી છે એવા રોજના વપરાશ તમને કેટલો વપરાશમાં છે એ વપરાશ થયો છે, ઉપયોગ થયો છે, કેટલી વીજળી તમે બાળી છે એ તમે મેનેજ કરી શકશો. મોબાઈલ રિચાર્જની જેમ પ્રીપેડ રિચાર્જ કરી અને તમારું સ્માર્ટ મીટર છે એમાં પણ રિચાર્જ કરાવી શકશો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો બત્રીસ સિટી સેવિક સેન્ટર છે ઊભા કરવામાં આવશે ગુજરાત રાજ્યની અંદર, જેમાં હવે તમારા જે સરકારી કામો છે એ અટકવાના નથી. દરેક સરકારી કામો છે હવે થઈ જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતના નાગરિકોના કામ હવે અટકશે નહીં અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે, ગુજરાત નગરની અંદર વસતા જે લોકો છે એમને અને નગરપાલિકા અને મહાનગરપાલિકાની અંદર જે વસતા લોકો છે એમના માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે તમારે જે કોઈ પણ સરકારી કામ કરાવવા હોય તો વન સ્ટોપ શોપ તરીકે સિટી સેવિક સેન્ટર છે ઊભા કરવામાં આવ્યા છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. સરકાર દ્વારા આ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, એમાં ઓનલાઈન તમે દરેક કામો છે એ કરાવી શકો છો અને એક જ જગ્યાએ તમે કરાવી શકો છો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે પણ ગુજરાત સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ યોજના માટે ગુજરાતની અંદર બંધ અને બિનઉપયોગી જે પડેલા ટ્યુબવેલો છે, ખાનગી ટ્યુબવેલો છે, એને હવે રિચાર્જ કરવામાં આવશે. જેમાં મિત્રો વરસાદી પાણીની જે સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવતા હતા એ સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે. જેમાં દસ હજાર ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદના પાણીથી રિચાર્જ કરવામાં આવશે. એના માટે ભૂગર્ભ જળ રિચાર્જ યોજના છે એને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો, રાજ્યભરમાં દર વર્ષે સુજલમ સુફલમ જલ યોજના છે, અભિયાન છે, એ થકી ભૂગર્ભ જળનું સ્તર છે એ ઊંચું લાવવામાં આવશે. તો ખાસ કરીને સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, પાક ધિરાણ લોન માફ કરવામાં આવે. હવે મિત્રો, આવનારા સમયમાં એપ્રિલ અથવા તો માર્ચ મહિના અંતર્ગત છે એ જે ખેડૂતોએ પાક લોન લીધી છે અથવા પાક ધિરાણ લોન લીધી છે, મંડળીમાંથી લોન લીધી છે કે કોઈપણ સરકારી કે સહકારી બેંકોમાંથી લોન લીધી છે, તો એ હવે લોનને રિન્યૂ કરવા માટે છે એ બેંકો તરફથી ખેડૂતોને ફોર્સ કરવામાં આવશે. તો ખાસ કરીને આ સમાચાર અંત સુધી જોજો, જેથી કરી મિત્રો તમે પણ છે એ પાક ધિરાણ લોન માફી અંગેના જે નિર્ણયો છે, સમાચારો છે એ વિશે જાણી શકો. મિત્રો, અત્યારે તમને જણાવી દઈએ કે ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણના જે વ્યાજ છે એ ભરવાને લઈને સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જેમાં તમને જણાવી દઈએ કે ખેડૂતો પાસે અત્યારે નવા જૂની કરવા માટે અથવા તો જે લોન લીધેલી છે એ લોનની ભરપાઈ કરવા માટે કે રિન્યૂ કરવા માટે એક પણ રૂપિયો અત્યારે ખેડૂતો પાસે નહીં હોય. જે ખેડૂત મિત્રોને બેંકમાંથી ઓટો રિન્યૂ સુવિધા માટેના જે પ્રોસેસ અને જે સિસ્ટમ કરી આપવામાં આવે એ અંતર્ગતની જે ખેડૂતોની જે જે કહી શકાય કે જે મહત્ત્વની જે વાતો છે એમાં પણ કહેવામાં આવ્યું છે, ખેડૂતો દ્વારા પણ કહેવામાં આવ્યું છે અને ખેડૂતો આગેવાનો પણ કે દ્વારા કહેવામાં આવ્યું છે કે ખેડૂતો દ્વારા જે પાક ધિરાણ લોન લીધી છે અથવા તો પાક ધિરાણ લોન અંતર્ગત જે વ્યાજ ભરવામાં આવે છે એ માફ કરવામાં આવે અને જે સિસ્ટમથી જે પાક ધિરાણ લોનની જે રિન્યુની જે સિસ્ટમ છે એ રિન્યુની સિસ્ટમમાં પણ ફેરફાર કરવામાં આવે એવું કહેવામાં આવી રહ્યું છે. જે ઓટો રિન્યુ સુવિધા આપવામાં આવે જેથી કરી ખેડૂતોને પણ છે મુશ્કેલી ન વેઠવી પડે. ખેડૂતોને જે બેંકમાં લોન લીધેલ છે એ બેંકના પૈસા ભરવા માટે જે બહારથી પૈસા લાવવા પડે અને બહારથી પણ વ્યાજના પૈસા લાવી અને જો બેંક દ્વારા ઓટો રિન્યુ સુવિધા આપવામાં આવે તો ખેડૂતોને છે મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તો એ અંતર્ગત ખેડૂતો દ્વારા છે અત્યારે સરકારમાં છે એ રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ આવનારા સમયમાં ખબર પડશે કે સરકાર દ્વારા એ રજૂઆતને છે મંજૂરી આપવામાં આવી કે નહીં એ આવનારા સમયની અંદર ખબર પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જો મિત્રો તમે ખેડૂત છો અને Pm kisan yojana અંતર્ગત ફોર્મ ભરેલું છે, પીએમ કિસાનનો લાભ લઈ રહ્યા છો તો ઓગણીસમો હપ્તો તમને મળી ગયો છે. એ જ રીતના જે સરકાર દ્વારા દર વર્ષે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે, એવી જ રીતના મિત્રો પીએમ માનધન યોજના પણ ચલાવવામાં આવે છે. પીએમ માનધન યોજના અંતર્ગત ખેડૂતોએ જે Pm kisan yojana અંતર્ગત લાભ લીધો છે એવા ખેડૂત મિત્રોને પીએમ માનધન યોજનાનો પણ લાભ આપવામાં આવે છે. આ યોજના એવી છે જેમાં મિત્રો સાઠ વર્ષ સુધી છે એ તમારે એક બસો દસ રૂપિયા અથવા તો મિનિમમ બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવાનું છે. ત્યાર પછી દર વર્ષે તમને છે એ સરકાર તરફથી બેતાલીસ છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. એ યોજના એવી છે મિત્રો જેમાં તમારે સાઠ વર્ષ સુધી છે એ તમારે રોકાણ કરવાનું છે અને એની અંદર મિત્રો સાઠ વર્ષ પછી દર મહિને તમને ત્રણ હજાર રૂપિયા સુધીનું છે એ રિટર્ન આપવામાં આવશે. એટલે કે સરકાર દ્વારા છે એ તમને પીએમ માનધન યોજના અંતર્ગત દર વર્ષે જે છત્રીસ હજાર રૂપિયાની સહાય એ આપવામાં આવશે અને પીએમ કિસાન યોજનાનો જે છ હજાર રૂપિયાનો હપ્તો છે એ દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે, એ છ હજાર રૂપિયા એમ કુલ મળી અને તમને દર વર્ષે છે એ સરકાર તરફથી બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં આપવામાં આવશે. તો તમે પણ આવી યોજનાઓ અંતર્ગત સરકારી યોજનાના લાભ લેવા માંગતા હોય તો ખાસ કરીને અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયા રહેજો. Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જો તમે બેંકમાંથી લોન લીધેલી છે તો હવે તમારી બેંકની અંતર્ગતની જે લોનો છે એ સસ્તી થશે, કારણ કે હવે આરબીઆઈ દ્વારા છે એ પચીસ બેઝિક પોઈન્ટમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એ બેંક અંતર્ગત જે હોમ લોન હોય કે પર્સનલ લોન હોય એ હવે સસ્તી થશે. પચીસ બેઝિક પોઈન્ટનો જે ઘટાડો કરવામાં આવ્યો છે એમાં વ્યાજ દર પણ ઘટશે, બેંકની જે લોનની ઈએમઆઈ હશે એ પણ ઘટશે. તો આ એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો એમ પણ કહી શકાય. પીએનબી રિટેલ લોન ઉપરના વ્યાજ દરમાં પચીસ બેઝિક પોઈન્ટનો જે ઘટાડો કરવામાં આવ્યો છે એમાં બેંકો દ્વારા પણ જણાવવામાં આવ્યું છે નવા વ્યાજ દરો છે એ લોન્ચ કરવામાં આવ્યા છે, જેમાં હોમ લોન હોય, કાર લોન હોય, શિક્ષણ લોન હોય કે પછી વ્યક્તિગત પર્સનલ લોન હોય તો એવી લોનો હવે સસ્તી થશે. જેમાં મિત્રો આ પગલું છે એ ક્રેડિટ ગ્રોથને વેગ આપવા, લોન લેનારાઓને રાહત આપવા માટે લેવામાં આવ્યું છે. જેની અંદર મિત્રો આરબીઆઈ આરબીઆઈની મોનિટરી પોલિસી કમિટી છે એ દ્વારા રેપો રેટમાં જે પચીસ બીપીએસ એટલે કે બેઝિક પોઈન્ટનો છે એ ઘટાડો કરવામાં આવ્યો, ત્યાર પછી દરેક બેંકોએ આ નિર્ણય લીધો છે. જેમાં જે પણ ખેડૂત મિત્રો હોય કે પછી ગરીબ પરિવાર હોય, મધ્યમ વર્ગના લોકો હોય, એમને જે પણ લોન લીધેલી છે એ લોનની રકમ હવે સસ્તી થશે. તો ખાસ કરીને તમારા દરેક મિત્રો સુધી આ સમાચાર પણ મોકલી આપજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે. આજના મિત્રો ખેડૂત સમાચારમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો દરરોજ મોટા પ્રમાણમાં જંસનીની આવક થઈ રહી છે. જેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તુવેર, કપાસ અને ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. મિત્રો ગુજરાત રાજ્યનું સફેદ સોનું ગણાતું એવું કપાસના ભાવમાં હવે વધારો થવાનો નથી, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં કપાસ અને ડુંગળીના ઢગલા જોવા મળ્યા હતા. યાર્ડમાં લાલ ડુંગળીની સૌથી વધુ આવક છે જોવા મળી હતી અને લાલ ડુંગળીની જે અઠ્યાવીસો ક્વિન્ટલની આવક થઈ હતી એમાં ભાવની વાત કરવામાં આવે તો લાલ ડુંગળીના ભાવ છે એ ખેડૂતોને એકસો ચાલીસ રૂપિયાથી ચારસો ને ચાલીસ રૂપિયા સુધીના મળી રહ્યા છે. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા, ખાસ ધ્યાન રાખજો. જે ખેડૂત મિત્રોને ચારસો ચાલીસ રૂપિયા સુધી ડુંગળીના ભાવ મળી રહ્યા છે એ સારામાં સારા ગણી શકાય, કારણ કે હવે ડુંગળીના ભાવમાં પણ ઘટાડો છે એ નોંધાઈ શકે છે. તેમજ મિત્રો, સફેદ ડુંગળીની જો વાત કરવામાં આવે તો અઢીસો રૂપિયા સુધી હાઈસ્ટ પ્રાઇસ છે એ રહેલી છે, હાઈસ્ટ ભાવ રહેલા છે. એમાં પણ એવરેજ ભાવ છે એકસો ને એંશીથી બસો ને વીસ રૂપિયા સુધીના ભાવ છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તે સિવાય મિત્રો વાત કરીએ તો સૌથી વધારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બટાકા અને ટામેટાની આવક પણ જોવા મળી હતી. બટાકાની આવક બેતાલીસો ક્વિન્ટલની જોવા મળી હતી. એના ભાવની વાત કરવામાં આવે તો બટાકાનો ભાવ ખેડૂતોને એકસો ચાલીસ રૂપિયાથી બસો ને એકાવન રૂપિયા એક મણનો મળી રહ્યો છે. જ્યારે મિત્રો ટામેટાના ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને પચાસ રૂપિયાથી એકસો પચાસ રૂપિયા સુધીનો ટામેટાનો ભાવ મળી રહ્યો છે. ટામેટાની સત્તરસો ને એંશી ક્વિન્ટલની આવક થઈ હતી અને લીંબુના ભાવ છે ચારસો રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા સુધીના એક મણના બોલાઈ રહ્યા છે. તો આમ મિત્રો દરેક માર્કેટિંગ યાર્ડમાં છે અલગ અલગ જણસનીઓની આવક થઈ છે અને અલગ અલગ ભાવ પણ બોલાઈ રહ્યા છે. તે પછી મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં કડાકો થયો છે, ઘટાડો થયો છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, સોના ચાંદી ઉપર જો તમે રોકાણ કરતા હોય તો અત્યારે ભાવમાં પણ ઘટાડો થઈ ગયો છે. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે નવો ભાવ એંશી હજાર ત્રણસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. ગઈકાલે તેનો ભાવ એંશી હજાર સાતસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામની સોનાની ભાવની કિંમતની વાત કરવામાં આવે તો ચારસો નેવું રૂપિયાનો એમાં ઘટાડો થયો છે. આ સાથે નવો ભાવ છે સત્યાસી હજાર છસો રૂપિયા પહોંચી ગયો છે અને ગઈકાલે તેનો ભાવ અઠ્યાસી હજાર ને નેવું રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના કિંમતની વાત કરવામાં આવે તો પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે ચાંદીનો નવો ભાવ એક લાખ અને પાંચસો રૂપિયા સુધી પહોંચ્યો છે. તો મિત્રો આજે આપણે જે પણ માહિતી, સમાચાર અને વિડીયો જોયો છે, દરેકે દરેક માહિતી, સમાચાર અને વિડીયો તમને સારો લાગ્યો હશે. મિત્રો આ વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી બને એટલો વધારે શેર કરજો, જેથી કરી દરેક લોકો સુધી દરરોજના સમાચાર છે એ ટાઈમસર અને વહેલી તકે પહોંચી જાય. તો દરેક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી, દરેક લોકો સુધી આ વિડીયોને છે એ મોકલવા, શેર કરવા બદલ છે એ વિનંતી માંગવામાં આવી રહી છે.